મિત્રો, જો આપણે R.K GUJARATIમાં એક મસ્ત નવો વ્લોગ લઈને આવી ગયા છે.
એકદમ ટકાટક રેડી.
તો આજે આપણે આઈટીઆઈમાંથી લઈને આવ્યો છે મિત્રને, બધા મિત્રો આવ્યા છીએ સણાદર દ્વારકાધીશના દર્શન કરવા માટે.
રેડી. હું કોઈક મિટિંગમાં કોઈક સેવા એટલે આયોજન છે ત્યાંનું.
જોઈ નાખો. હા, એના પણ અમે તમને બતાવી નાખશું, તો બન્યા રહેજો વ્લોગમાં.
રેડી. એ કદાચ નહીં બતાવે, કારણ કે અહીંયા બધો ભીડભાડ બહુ છે.
હા,
તો મિત્રો, આપણે દર્શન કરવા જરા છે. આ છે કિશનભાઈ. શું કહો કિશનભાઈ, રેડી?
Ready ready.
Vijaybhai, Shailesh, અને આ મિત્રનું નામ શું છે? અશ્વિનભાઈ. રેડી. આ મંદિર આપણે દર્શન કરવા જવાનું છે, એકદમ ટકાટક રેડી. અમારા ભાઈબંધ શું કહે છે?
કોણી છે?
છે કુંડી છે, આશી વાત છે.
કુંડી છે.
તો હવે આપણે અહીંયા છે ને, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આગેવાન, આપણે દર્શન કરવાનું, તમને દર્શન કરાવે એકદમ ટકાટક. શું કેવું ભાઈબંધ? આ છે દ્વારકાધીશનું મંદિર.
એકદમ ટકાટક.
રેડી. જય દ્વારકાધીશ. દર્શન કરીને આવતા રહ્યા. આપણે દર્શન કરતા આમાં ચડે. આ છે સણાદરની ડેરી, એકદમ ટકાટક. રેડી. આમાં મંદિર હતું, આપણે ભૂલી ગયા દર્શન કરવાનું. દર્શન કરવા પર રેડી. આપણે દર્શન કરીને એકદમ ટકાટક. હા, શું કે ભાઈ?
ફોટો પાડવો.
ફોટો પાડો છે, પાડી નાખે એમાં શું ને કિશનભાઈ?
7280.
7280.
72 નહીં.
ભાઈબંધનો પાસવર્ડ છે 7280. શું કેવું શૈલેષભાઈ? આપણે આ મંદિર દર્શન કરવા ગયા જ નહીં લાડો.
ચલો.
અમે હે આવડા હેડ આવડા. રેડી. તો આપણે મંદિર દર્શન કરતા હો. બજરંગ દાસ બાપા. અરે બીજા મંદિરે દર્શન કરતા હો. રેડી. આજે આપણે આઈટીઆઈમાં મિટિંગનું આયોજન હતું શાનું. રેડી. આ ભાઈબંધ ફોટા પડાવે જો ખાલી એક નંબર. બીજું પર કેમેરામેન શૈલેષભાઈ ફોટો પડાવે એકદમ ટકાટક. શું એટલે ના કાયદેસર લેતા પાડી નથી, આપણે ફોન નહીં પડાવતા. આ જો એકદમ ટકાટક. બીજું બે ફોટો પડાવે છે.
મારો ફોટો પાડો મારો.
હા, ફોટો પાડો કિશનભાઈનો. કિશનભાઈ કાળા કપડા પહેરીને આવી ગયા છે. આ જો ખાલી ભાઈબંધ ફોટો પાડે. શું થાય છે?
એ તો એટલું થાય.
સણાદર ડેરી ચીજ આરી કારી બધી ડેરી છે ને? આરી છે ને?
અરે પણ લાઈટ
આરી હોમેરી સણાદરની ડેરી. હા, તો આ શું છે આર્યું? આ કોઈક બીજું છે.
શું બતાવું?
આવડા આ છે.
આ મંદિર આપણે દર્શન કરવાના ગયા, આપણે એટલે દર્શન કરવા પર.
આનો કેમેરો નહીં આવતો હવે.
બધું આવતું તો ભાઈ પાડી જાય.
અરે, અમારો કેમેરામેન નડ્યો તું.
શું શું છે ભૂપેશભાઈ? નડી અલ્યા, sorry, I am really sorry, sorry, sorry. પણ હટાકાટા ફોટો આવે છે ને તો બધું નહીં
આ રાતો સો આવ્યો છે પણ
ધોળો થઈ જાય.
થોડો થઈ જાય હે.
એ આવડા ફોટા પાડી.
અશ્વિનભાઈ, બીજું કોઈ કેવું તમારે?
ફોટો પડશે.
કોઈ કેવું?
ક્વોલિટી નહીં આવતી આના મોટી.
આપણે કોઈ નહીં.
કોઈ નહીં કેવું?
આપણે આવી ગયા.
પણ તો કાળો આવે એટલે આપડા.
હું
હા હા, હવે થોડો આવ્યો.
થાય છે અંદર.
હું ફોટો પડાવ.
હા, દ્વારકાધીશે આપણે ભાદરવી પૂનમનો મેળો હોય તાર તો બહુ ભીડ હોય છે, પણ આ તો આપણે શાંતિથી દર્શન કરવા મળ્યા છે એકદમ ટકાટક.
તાર ફોનમાં પાડજી.
મારા કાળો મસાલો.
કાને ધોળો લે.
તો આપણે હવે દર્શન કર્યા છે. કિશન ભાઈ, મારે ફોટા પડવા જવું છે. રેડી કિશન ભાઈ, ફોટા પડવા જવું છે?
હા, એના પૂછ્યા છો 1 વાગી ગયો.
નહીં, 1 વાગી ગયા. આ તો કે જમણવાર છે એટલે ગાધા વગર આવી ગયા હતા બધા. નહીં
પાડ્યો છે.
કિશન ભાઈ, બ્લોગ બનાવ્યો નહીં આજ તો? નહીં કિશન ભાઈ?
આજની વાત છે થઈ
નહીં, હમણાં ખૂબ ખૂબ ટાઈમ થઈ ગયો કિશન, 15-20 દાડા થઈ ગયા.
15-20 દાડા થઈ ગયા.
ભૂપેશભાઈ ક્યાં કર રહે यहाँ पे?
હે, પાણી में હાથ ધો રહી છે.
क्या कर रहे? नहीं,
કુંડી ઠંડા ઠંડા પાણી.
कुंडी बहुत मस्त है, ठंडा ठंडा पानी है। તો આપણે ક્યાં જવાનું है?
આપણે આપણે જવાનું છે ખાવા.
જમણવારું.
ખાવા, ખાવા તો જમવા જવાનું છે આપણે જમણવારમાં.
જમવા જમવા.
રેડી?
બે થઈ ગયા લ્યા.
બે.
વ્લોગ બનાવ્યો, વ્લોગ.
હવે વ્લોગ
તો guys, RK Gujarati vlog fan following.
R.K Gujarati. હવે આઈ જા, આઈ જા.
આ બે ફોટા પાડે રે.
આ જો હે, આ રે બે જણા તો આવી છે ભાળો.
અલા એ
મિત્રો, આપણે જમણવારમાં જમીન હવે મંદિરે દર્શન કરવાના છે. સણાદર.
એ આવડે તમે સોટલો નહીં કરો. હા, કરો.
જય અંબે માં, લાજ રાખજો બધાની. રેડી મિત્રો, આપણે દર્શન કરીને આવી છે એકદમ ટકાટક. તો મિત્રો, આપણે આ મંદિર દર્શન કરીને આવી છે. હવે છે ને આપણે સામે જે બે મંદિર દેખાય ને દર્શન કરવા જવાનું છે. રેડી, આપણે આ મંદિર પણ દર્શન કરીને આવી છે. હવે આપણે પેલા મંદિરે ચલો. આ છે સણાદર અંબેમાનું મંદિર. રેડી મિત્રો, આપણે મંદિર દર્શન કરીને આવી છે. જય સીતારામ બાપા. રેડી, આપણે ભાઈ બંને દર્શન કરીને આવી છે. તમારા મિત્રે બૂટ તો ડંકો બગાડી નાખ્યો એકદમ ટકાટક. આપણે બૂટ પડ્યા છે હોય તો આપણે બૂટ પહેરીને પછી આપણે આગળ જે મળીએ તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છે આઈટીઆઈ. આ ભાળો. રેડી, એકદમ ટકાટક. તો આજનો બ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. આવજો, જય માતાજી.